જે navoday એટલે કે એમ્બિશન નવોદય પેપર આપના માટે ખાસ લાવ્યું છે. આ paper તમે આપેલા હશે પછી navoday ની પરીક્ષા તમારા માટે એકદમ સહેલામાં સહેલી બની જશે. હિન્દી ભાષામાંથી આ gujarati ભાષામાં ટ્રાન્સલેટ થયેલું paper હોય છે, જેથી આ ટ્રાન્સલેશનમાં તમને હિન્દી શબ્દ પણ અમુક વખત ગુજરાતીમાં આપેલા હશે. પણ તમારી માટે એકદમ છૂટી છૂટી આકૃતિ જ રાખેલી છે, જેથી તમે ઘરે બેઠા ઝેરોક્સ કાઢીને પણ આ paper આપી શકો છો. navoday ની જેવી જ તમને પરીક્ષા પદ્ધતિ પ્રમાણે ખાસ મોડેલ પેપરમાં તૈયારી કરી તમને ટેસ્ટ પણ ફ્રી મળશે, model paper પણ ફ્રી મળશે, ઉપરાંત ડેલીના લાઈવ ક્લાસ પણ ફ્રી મળશે. navoday હોય, બાલાચડી હોય કે CET હોય, કોઈ પણ એક્ઝામના તમને આમાં બધા જ એક્ઝામના જે કહેવાય ને એકદમ ડિટેલમાં અભ્યાસ મળી જશે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાડ. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓને વાલીઓની જે ફરમાઈશ હતી કે સાહેબ પહેલાંની જેમ તમે એપ્લિકેશનમાં ફરીવાર આ જે નાનામાં નાનો કોર્સ તમે જે અગાઉ જે લોન્ચ કરેલો હતો એ ફરીવાર કોર્સ વિદ્યાર્થીઓને છેલ્લા દિવસો માટે એપ્લિકેશનનો લાભ લઈ શકે, દરરોજ લાઈવ અભ્યાસ કરી શકે, model paper અભ્યાસ કરી શકે, તેના માટે ક્યાંક ને ક્યાંક તમે એમાં ચેન્જ કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમે ખાલી લાઈવ કોર્સનું જ કહેલું હતું, મેં સંપૂર્ણ લાઈવ કોર્સ તમારા માટે ફ્રી કરેલો છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, navoday ની એક્ઝામ નજીક છે અને આ navoday ની એક્ઝામમાં પૂછાતા બધા જ પ્રશ્નોને આપણે સરળતાથી વાંચી શકીએ, સમજી શકીએ. કારણ કે જો ગણિત એક વિષય એવો છે કે ગણિતમાં જો તમને પ્રશ્ન સમજાશે ને તો તમને જવાબ ઉકેલતા થોડુંક ખબર પડશે. તો એની માટે ખાસ એવા પ્રેક્ટિસ paper જે navoday એટલે કે એમ્બિશન નવોદય પેપર આપના માટે ખાસ લાવ્યું છે કે navoday ની જેવી જ તમને પરીક્ષા પદ્ધતિ પ્રમાણે અહીંયા paper મળશે. navoday ની તમને OMR sheet original મળશે, એટલે કે જેમ તમે navoday નું paper દેવા જશો અને જ્યાં OMR sheet હશે એ જ OMR શીટથી તમને અહીંયાથી આપવામાં આવશે. પ્લસમાં વિદ્યાર્થી મિત્રો, આ જે એમ્બિશન એક્ઝામ લઈને આવ્યું છે આપના માટે જે paper, એ paper 100% તમને મદદરૂપ થવાનું થવાનું ને થવાનું જ છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોના paper ઉપરથી આ પેપરને ખાસ બનાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં જોઈએ તો એમ્બિશન એક્ઝામ લાવ્યું છે આપના માટે એમ્બિશન નવોદય પેપર, જેમાં આપને મળશે કે જેવી રીતના તમને navoday માં જેમ paper મળશે એવી જ રીતના એમ્બિશન નવોદય પેપર તમારી કસોટી પુસ્તિકા નંબર એટલે કે આ તમારે OMR શીટમાં લખવાનું હોય છે, એવી જ રીતના આખી જ ફોર્મેટમાં એટલે કે તમને navoday નું paper આ જ ફોર્મેટમાં મળશે, જેમાં કસોટી પુસ્તિકા કોડ પણ હશે, તેનો નંબર પણ હશે. ઉપરાંત વિદ્યાર્થીને અહીંયા રોલ નંબર પણ લખવાનો થશે, એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે રોલ નંબર લખવાનો થશે, પ્લસમાં વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીની સહી અને પેપરમાં આ જે કોડ છે અને ઉપર જે કોડ હતો તે રેડી. આવી જ રીતનું તમને paper પૂછાશે. એપ્લિકેશનમાંથી તમે આ paper પણ ડાઉનલોડ કરી શકો છો. આ પેલું paper બધા વિદ્યાર્થી માટે ફ્રી છે. તમે જો આ પેપરનો એક ડેમો લેવા માંગતા હોય કે મારે પહેલાં paper જોવું છે, તો તમે મને વોટ્સઅપમાં અત્યારે જ મેસેજ કરી અને આ paper તમે ફ્રી પેલું paper મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, પેપરની જો આપણે ખાસ વિશેષતાની વાત કરીએ તો તમારે જેમ navoday માં 11:30થી 1:30 સુધીનું આજે 2 કલાકનું paper છે, જેમાંથી વિદ્યાર્થી મિત્રો આપને કુલ 100માંથી 80 પ્રશ્નો પૂછાય છે. તમને બધાને હવે સારી રીતે ખ્યાલ હશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આપની માટે એ બધી જ જે નિર્દેશ આપેલા હશે પરીક્ષાઓ માટેના જે સામાન્ય નિર્દેશ છે તે તમામ અહીંયા તમને પેપરમાં બધો જ સમાવેશ કરેલો છે. ઉપરાંત તમારા જે પેપરમાં જે માર્ક્સ છે, કુલ પ્રશ્નો છે અને વિભાગ, આ બધી જ ડિટેલમાં અને કઈ રીતે તમારે પેપરમાં OMR ભરવાની છે તેનો સંપૂર્ણ વિડીયો લેક્ચર્સ અને ઉપરાંત અહીંયા તમને પેપરમાં પણ એની માહિતી આપેલી હશે. ચાલો, તો તમે જ્યારે paper ડાઉનલોડ કરશો તો 10 પેજનું આ paper હશે. આ પેપરમાં સૌથી પહેલાં તમને નવોદયમાં જે ભાગ 1 પૂછવામાં આવે છે તે ભાગ 1ના અહીંયા તમને આકૃતિના 4 પ્રશ્નો આપેલા હશે. પછી ભાગ 2ના, એટલે કે વિદ્યાર્થી મિત્રો નવોદયમાં પણ છે ને એકદમ છૂટી છૂટી આકૃતિ હોય છે અને અહીંયા પણ તમારી માટે એકદમ છૂટી છૂટી આકૃતિ જ રાખેલી છે, જેથી તમે ઘરે બેઠા ઝેરોક્સ કાઢીને પણ આ paper આપી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, એક જ પેજમાં આ ભાગ આપેલો હશે જેમાં એકદમ કહેવાય ને કે તમે આકૃતિને આરામથી જોઈ શકશો. ઉપરાંત વાત કરી તો ભાગ 3, તો એ પણ ટૂંકમાં બધા ભાગ જે છે ને એ બધા પેપરમાં એકદમ છૂટા છવાયા ભાગ છે, જેથી વિદ્યાર્થીઓ ઝેરોક્સમાં સારી રીતે પેપરમાં આકૃતિને એનાલિસિસ કરી અને સરખા જવાબ આપી શકે છે. નવોદયમાં પણ તમને આ જ પેટર્ન પ્રમાણે paper આપવામાં આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, કારણ કે આકૃતિ છે ને એ પેપરમાં થોડીક ઝીણી ઝીણી આકૃતિ થઈ જાય ને તો આપને પછી ઉકેલવામાં થોડુંક આમ કંટાળાજનક લાગે છે. એટલે એકદમ તમને કહેવાય ને ભરપૂર આમાં સ્પેસ આપેલી છે. રેડી? ભાગ 5 પછી ત્યાર પછી ભાગ 6, તો બધામાં આવી રીતે અલગ અલગ આકૃતિનો સમાવેશ કરેલો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જે નવોદયની જે પેટર્ન છે એ જ પેટર્ન પ્રમાણે તમને અહીંયા સંપૂર્ણ ભાગ પૂછવામાં આવેલો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે ઘરે બેઠા આ paper આપશો, paper પછી તમને એપ્લિકેશનની આન્સર કી પણ આપેલી હશે, પ્લસમાં લાઈવમાં તમને આ paper સોલ્યુશન માટે પણ તમે લાઈવમાં પણ જોડાઈ શકશો. એટલે કે આ મોડેલ પેપરમાં તમને લાઈવ કોર્સ સંપૂર્ણપણે ફ્રી મળવાનો છે. તો અત્યારે જ આ વિડીયો લેક્ચર પૂરો થાય ને પછી એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં અને ખાસ આ એક paper તો તમે ફ્રીમાં મેળવી શકો છો. ઓકે, ચાલો, ત્યાર પછી ગણિત વિભાગ આવશે તો ભાગ 2માં અંક ગણિત આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અંક ગણિતના પણ મેં છેલ્લા ઘણા વર્ષોના paper જોઈ અને એ paper ઉપરથી અહીંયા તમને અલગ અલગ અને ખાસ આ વર્ષે જે navoday દ્વારા જે અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો છે એ જ paper પદ્ધતિથી તમને આ ગણિતના પ્રશ્નો પણ અહીંયા પૂછવામાં આવેલા છે. જેથી કરી વિદ્યાર્થી મિત્રો, તમે નવોદયનું paper આપશો ને ત્યારે આ 10 એમ્બિશન એક્ઝામનું paper તમને 100% કામ લાગશે, લાગશે અને લાગશે. રેડી? એમાં એક પણ એવો ક્વેશ્ચન નથી આપેલો કે જે તમારે પૂછાવાનો જ નથી. રેડી? બાકી ઘણા બધા અત્યારે આપને એમ છે કે આ ચેપ્ટર છે, આ ચેપ્ટર છે, પણ વિદ્યાર્થી મિત્રો આ પેપરમાં જે તમારા ચેપ્ટર navoday દ્વારા સમાવેશ કરવામાં આવેલા છે એ જ ચેપ્ટરમાંથી તમને અહીંયા પૂછવામાં આવેલું છે.
જેથી કરી હું અહીંયા ક્લિયર અને કટ કહી શકું છું કે વિદ્યાર્થી મિત્રો, આ paper તમે આપેલા હશે પછી નવોદયની પરીક્ષા તમારા માટે એકદમ સહેલામાં સહેલી બની જશે. ચલો, ત્યાર પછી આપણે જોઈએ તો આ રીતે 20 પ્રશ્નો આપેલા છે, જેમાં એક એક કહેવાય ને કે જે બધા પ્રશ્ન paper છે ને એમાં જો અમુકમાં આવી રીતના navoday દ્વારા જે ચતુર્થ ભુજ એટલે કે બાજુઓને હિન્દીમાં ચતુર્થ ભુજ એટલે કે ચાર બાજુ કહેવામાં આવે છે, ભુજા એટલે બાજુ થાય. તો તમને ખબર છે કે ભાઈ બાજુ છે પણ એનો હિન્દી શબ્દ ખબર નથી. પછી હું તમને એમ કહું કે ભાઈ બેકી સંખ્યા તો એને હિન્દીમાં સમ સંખ્યા કહેવાય, પછી એકી સંખ્યા તો એને વિષમ સંખ્યા કહેવાય. તો આવા આવા અને ઉપરાંત જો સરવાળો છે ને એને હિન્દીમાં યોગફળ કહેવાય, ગુણાકારને ગુણનફળ કહેવાય અથવા તો ગુણનફળ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણી પરીક્ષા છે ને એ ખાસ સમજવાની છે. હિન્દી પરીક્ષામાંથી paper ઉતરી આવે છે, એટલે કે navoday છે ને કેન્દ્ર સરકાર દ્વારા પરીક્ષા લેવામાં આવે છે અને કેન્દ્રમાં આપણી હિન્દી ભાષા બધા જ રાજ્યમાં એક કહેવાય ને કે વધારે જે પ્રચલિત છે તે હિન્દી, અને હિન્દી ભાષામાંથી આ gujarati ભાષામાં ટ્રાન્સલેટ થયેલું paper હોય છે, જેથી આ ટ્રાન્સલેશનમાં તમને હિન્દી શબ્દ પણ અમુક વખત ગુજરાતીમાં આપેલા હશે, જેમાં આ ચતુર્ભુજ હોય કે બાજુ હોય આ હોય આપણે, અને સરવાળો હોય તો યોગફળ હોય, આ બધું જ વસ્તુમાં બધા જ શબ્દોને આપણે ખાસ અહીંયા નોંધ કરવાના છે. રેડી? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમને જે ટૂંકા પ્રશ્ન હશે એમાં ટૂંકા પ્રશ્નમાં માહિતી મળશે. જે આ રીતના જે અમુક પ્રશ્ન હશે કે જેમાં આપણે જોશું તો આ વ્યવહારિક દાખલા તરીકે પણ તમને આપેલા છે, જેથી કરી નવોદયનું જે paper હશે એ નવોદયના પેપરના સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેવામાં આવેલું છે. ઉપરાંત અત્યારે હાલમાં જે પણ તમે અત્યારે paper ડાઉનલોડ કરશો તો આલેખની વાત કરી, પછી વાત કરી ગુજરાતીનો તો ભાગ એટલે કે વિભાગ 3માં ગુજરાતીનું પણ paper છે. ગુજરાતીના પેપરમાં પણ તમને નવોદયમાં પૂછવામાં આવતા બધા જ જે 4 ફકરા એની નીચે જે 5 પ્રશ્નો આપેલા હોય છે એમાંથી 3 પ્રશ્ન બેઠે બેઠા હોય છે અને ચોથો અને પાંચમો પ્રશ્ન ઘણીવાર નામ અથવા તો સંજ્ઞા, વિશેષણ કે પછી આવી રીતે કોઈ સમાનાર્થી વિરુદ્ધાર્થીના દૃષ્ટિકોણથી પણ પૂછવામાં આવે છે, જેના અહીંયા સંપૂર્ણપણે અહીંયા પેપરમાં સમાવેશ કરેલો છે. તો અહીંયા તમને કુલ આવી રીતે અહીંયા કુલ 80 પ્રશ્નો અને ઉપરાંત એમ્બિશન નવોદયના બધા જ paper મેળવવા માટે તથા paper સોલ્યુશન માટે અત્યારે જ Ambition Exam application download કરશો. અને હવે આપણી એપ્લિકેશન છે તે વિન્ડોઝમાં પણ અવેલેબલ છે, એપ સ્ટોર એટલે કે એપલના સ્ટોરમાં પણ અવેલેબલ છે અને એન્ડ્રોઈડમાં પણ અવેલેબલ છે. એટલે કે તમે કોઈ પણ ડિવાઇસમાં એટલે કે લેપટોપ કોમ્પ્યુટરમાં પણ તમે અહીંયા એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે પરમેનન્ટ એપ્લિકેશનમાં લેપટોપ કે કોમ્પ્યુટરમાં પણ તમે પરમેનન્ટ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આમાં જોડાઈ શકો છો, જેથી કરી તમારે દર વખતે કહેવાય ને કે લિંક દ્વારા અહીંયા જોડાવવું પડે નહીં. તો વિદ્યાર્થી મિત્રો ખાસ અત્યારે તમારી પાસે જો આ પીડીએફ છે તો પીડીએફમાં લિંક પણ આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે એપ્લિકેશનમાં આ કોર્સ કેવી રીતના આપણે આગળ મેળવવાનો છે અને આગળ તમને કેવી રીતના એપ્લિકેશન હેલ્પ થશે તમારા નવોદયનું paper સૌથી શ્રેષ્ઠ બનાવવા માટે, તો ચાલો જોઈએ. તો જો અહીંયા જો તમારે સૌપ્રથમ શું કરવાનું છે, બરાબર, એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે. એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો એમ્બિશન એક્ઝામની આ એપ્લિકેશન તમને કોમ્પ્યુટરમાં પણ તમે ઇન્સ્ટોલ કરી શકશો, લેપટોપમાં પણ ઇન્સ્ટોલ કરી શકશો, તમે મોબાઈલમાં પણ ઇન્સ્ટોલ કરી શકશો. એટલે કે વિદ્યાર્થી મિત્રો વિવિધ તમે ડિવાઇસમાં આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી શકશો. એટલે બધી જ જગ્યાએ આપણી એપ્લિકેશન હવે અવેલેબલ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જરૂર એપ્લિકેશન એકવાર ડાઉનલોડ કરી અને આપેલા બધા જ ડેમો લેક્ચર્સ જોવાની જરૂર છે. તો ખાસ પરીક્ષા નજીક છે અને આપ આ મહેનત કરી અને આગળ તમારી એક્ઝામને સારી એવી શ્રેષ્ઠ અને કહેવાય ને કે ભાઈ થોડીક સરળ બનાવવા માટે એપ્લિકેશન ખૂબ જ તમને ઉપયોગ બનશે. ચલો, તો આવી રીતે તમે જ્યારે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને આવી રીતે અહીંયા હોમ પેજ દેખાશે, જેમાં તમારે અહીંયા સ્ટોર ઉપર ક્લિક કરવાનું છે. સ્ટોર ઉપર જેવું ક્લિક કરશો એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને Ambition exam Navoday paper plus live class આવી રીતનું એક ફોલ્ડર દેખાડશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં તમને આ કોર્સમાં અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓ જોડાશે એમને navoday સુધીના બધા જ લાઈવ લેક્ચર્સ મળશે, પ્લસ ટેસ્ટ મળશે, પ્લસ અહીંયા જે Ambition Exam દ્વારા જે navoday જેવા જે paper બનાવેલા છે એવા paper પણ તમને ડેલી મળવા પાત્ર છે. પ્લસમાં તમને અત્યાર સુધીમાં ચાલેલા બધો જ લાઈવ લેક્ચર્સ મળશે. એટલે કે હું જો તમને કન્ટેન્ટની વાત કરું તો તમે કન્ટેન્ટ ઉપર જઈ અને વિદ્યાર્થી મિત્રો, એમ્બિશન navoday પેપર આ ફોલ્ડરમાં તમને અત્યારે હાલમાં navoday જેવા paper બનાવેલા છે તે અહીંયા મળવાપાત્ર છે. ત્યાર પછી gujarati માધ્યમ ટેસ્ટ સિરીઝ આપેલી છે, એટલે કે જે વિદ્યાર્થીઓ gujarati માધ્યમમાંથી તૈયારી કરે છે એ ટેસ્ટ આપી શકે છે. ઉપરાંત ચેપ્ટર વાઇઝ ટેસ્ટ આપેલી છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા આ ફોલ્ડર છે ને એમાં તો વિદ્યાર્થી મિત્રો તમે કોઈ પણ ચેપ્ટરના નામ પ્રમાણે અહીંયા પહેલેથી જો પહેલા દિવસથી શરૂ થશે, જે પહેલા દિવસથી શરૂ થશે અને આ બે ત્રણ ડેમો લેક્ચર્સ છે જે ખાસ જોવાનું ભૂલતા નહીં. પહેલા દિવસથી શરૂ થશે વિદ્યાર્થી મિત્રો, પહેલા દિવસથી આ શરૂ થશે અને પહેલા દિવસથી અત્યાર સુધીના બધા જ ચેપ્ટરના નામ તમને ઉપર ચેપ્ટરમાં દેખાશે. તમને હજી પણ આગળના જે ચેપ્ટર વિશે થોડુંક પણ હજી તમારે ડિટેલમાં અભ્યાસ કરવો છે તો બધા ચેપ્ટરને એક એક ડિટેલમાં સમજાવેલા છે, જે ખાસ તમે અહીંયા જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે આપણે બધી જ એક્ઝામ જે છે, navoday હોય, બાલાચડી હોય કે CET હોય, કોઈ પણ એક્ઝામના તમને આમાં બધા જ એક્ઝામના જે કહેવાય ને એકદમ ડિટેલમાં અભ્યાસ મળી જશે. ચેપ્ટર વાઇઝ નામ લખેલા છે, જેમ કે લસા ગુસા છે. પછી વાત કરું તો ગુજરાતીની વાત કરું તો ગુજરાતીની સંજ્ઞા વિશેનો એક ડિટેલનો લેક્ચર્સ છે. રેડી? gujarati ચેપ્ટર એક સંજ્ઞા, એટલે કે સંજ્ઞાનું જે પેલું ચેપ્ટર છે, નામ, સર્વનામ, વિશેષણ, આ બધી જ અલગ અલગ તમને અહીંયા ચેપ્ટર મળી જવાના છે. ગણિતના ચેપ્ટર હોય, આકૃતિના ચેપ્ટર હોય. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમે અહીંયા અલગ અલગ ચેપ્ટર વાઇઝ ગણિત હોમવર્કના દાખલા હોય કે પછી કોઈ પણ હોય, પ્રેક્ટિસ વર્કના દાખલા હોય જે મેં તમને ઘરે હોમવર્કમાં આપેલા હોય, તમે સોલ્વ કર્યા હોય અને એમાંથી જે પણ દાખલા ન થયા હોય, તો આવી જ રીતે સંપૂર્ણ તમને નવોદયનો કોર્સ આ એકમાત્ર ફ્રી તમને આપવામાં આવેલો છે, ટેસ્ટ સિરીઝ ફ્રી આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂર અત્યારે હાલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ખાસ આ એપ્લિકેશનમાં આપેલા તમામ, અને જો જે ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ છે ને, તો અહીંયા ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ માટે પણ ટેસ્ટ મૂકેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં જે આપણે વાત કરતા હતા કે ભાઈ નવોદયની એક્ઝામ આપણી માટે ખૂબ જ અગત્યની છે અને એમાં પણ જો તમે ઘરે તૈયારી કરો છો તો ઘરે બેઠા એક સારામાં સારી તમને અહીંયા તક મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, navoday સુધીની આ એક્ઝામમાં તમે જોડાય અને તમારી તૈયારીને સૌથી શ્રેષ્ઠ અને સરળ બનાવવા માટે અત્યારે જ ભૂલતા નહીં, એપ્લિકેશન ડાઉનલોડ કરો, લાઈવ કોર્સમાં આપેલું છે. ડેમો લેક્ચર્સ જુઓ, ફ્રી ટેસ્ટ આપો, ફ્રી એક ડેમો લેક્ચર્સનું જે છે કહેવાય ને કે નવોદયનું paper એમ્બિશનનું છે એ આપો. અને હા, તમે બધા જ paper જે છે એ ડાઉનલોડ કરી અને ખાસ તમે તમારા મોબાઈલમાં લઈ અને તમે ઝેરોક્સ કાઢી અને પણ paper આપી શકશો. એટલે કે એમ્બિશન નવોદય એક્ઝામના paper તમે ઝેરોક્સમાંથી પણ તમે ખુદ તમે ઘરે બેઠા ઝેરોક્સ કાઢી અને તમે રિયલ એક્ઝામની જેમ paper અને ઓએમઆરની ઝેરોક્સ કાઢી અને તમે ઘરે 2 કલાક આ paper રિયલ એક્ઝામની જેમ આપી શકશો. ઉપરાંત તમને એનું લાઈવ સોલ્યુશન મળશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સૌથી નાનામાં નાનું પેકેજ અત્યારે ખાલી નવોદયની એક્ઝામ સુધી આ બનાવેલું છે. તો ખાસ આ લેક્ચર્સ જોયા પછી અત્યારે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અચૂક આ એપ્લિકેશનની મુલાકાત લેજો, જેમાં તમને અહીંયા વિવિધ અલગ અલગ કોર્સ મળશે, જેમાં એક રેકોર્ડેડ કોર્સ પણ છે. રેડી? આવનારા સમયની તૈયારી કરો છો તો આવનારા સમય માટે પણ આમાં કોર્સ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને સંપૂર્ણ માહિતી, લાઈવ કોર્સ છે, રેકોર્ડેડ કોર્સ છે, તમને સંપૂર્ણ માહિતી એક જ એપ્લિકેશનમાં મળી જશે. અને એ પણ એપ્લિકેશન તમે એપલ હોય, વિન્ડોઝ હોય, એન્ડ્રોઇડ હોય, લેપટોપ હોય, કોમ્પ્યુટર હોય, કોઈ પણ ડિવાઇસમાં યુઝ કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, ખાસ હજી પણ જો તમને કાંઈ પણ કન્ફ્યુઝન હોય તો અત્યારે જ મને વોટ્સઅપ મેસેજ કરી શકો છો. અહીંયા વોટ્સઅપ નંબર પણ આપેલો છે. તમે અત્યારે જે સ્ક્રીન ઉપર જુઓ છો તેમાં વોટ્સઅપ નંબર પણ આપેલો છે. તો આ દિવસોમાં આપણે ખાસ મોડેલ પેપરમાં તૈયારી કરી અને ખાસ તો ગણિતમાં જે વ્યવહારિક દાખલાઓ પૂછાય છે અને એ દાખલાઓમાં ખાસ આપણે જે કહેવાય ને કે ભાઈ દાખલાઓની રકમ સમજવા માટે થોડોક પ્રોબ્લેમ થતો હોય છે, તો આવા પ્રોબ્લેમ ન થાય અને તમે પણ પેપરમાં જ્યારે બેઠા હશો ત્યારે આવા જ બધા પ્રશ્નો પૂછાવાના છે. તો ખાસ છેલ્લા વર્ષોના આધારિત આ બધા પ્રશ્નો છે. આ છેલ્લા દિવસોની તૈયારીમાં વિદ્યાર્થી મિત્રો, હું ખાસ આપને કહેવા માંગીશ કે હવે માત્ર જેટલા પણ દિવસો બાકી છે આ દિવસોમાં તમે 10 જેટલા મોડેલ પેપરની પણ તૈયારી કરી શકો છો. ઉપરાંત ડેલીના લાઈવ ક્લાસમાં live solution plus practice paper પણ આપવામાં આવશે. એટલે કે મોડેલ paper સિવાયના પણ તમને ગણિતના અમુક જે કહેવાય ને ચેપ્ટરમાં વ્યવહારિક દાખલાઓ જે છે એની આપણે વધારે પ્રેક્ટિસ માટે મોડેલ paper સિવાય પ્રેક્ટિસ paper પણ આપણે કરાવીએ છીએ. ચલો, તો તમારા માટે સંપૂર્ણ અહીંયા જેટલું પણ મારાથી થતું હતું એનાથી મેં વધારે બેસ્ટ ટ્રાય કરી છે, જેથી જે વિદ્યાર્થી મિત્રો ઘરે બેઠા તૈયારી કરે છે એમના માટે એક સારામાં સારી તક અને સારામાં સારા ઘરે બેઠા લાઈવ ક્લાસ કરી શકે તેની માટે Ambition exam Navoday paper plus live class અને ટેસ્ટ સિરીઝમાં જોડાઓ. સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.